Banaskantha જિલ્લાના લાખણી તાલુકામાં અને પાલનપુર તાલુકામાં મોટા પ્રમાણમાં ખેડૂતો વરિયાળી પાકનું વાવેતર કરતા હોય છે. અત્યારે ખેડૂતો પોતાના વરિયાળી પાકને લઈ ડીસા અને પાલનપુર માર્કેટયાર્ડમાં મોટી સંખ્યામાં વેચવા માટે આવી રહ્યા છે, પરંતુ વરિયાળીના ડીસા માર્કેટયાર્ડમાં પ્રતિ મણના 1300 રૂપિયાનો ભાવ બોલાઈ રહ્યો છે અને પાલનપુર માર્કેટયાર્ડમાં વરિયાળીના પ્રતિ મણના 4500 રૂપિયા ભાવ બોલાઈ રહ્યો છે. તો ડીસા અને પાલનપુર માર્કેટયાર્ડમાં આવતી વરિયાળીના ભાવમાં કેમ તફાવત છે તે જાણીએ.
બજાર સમિતિ ડીસાના મુખ્ય માર્કેટયાર્ડમાં વરિયાળીની નહીવત આવકો ચાલુ થઈ ગયેલ છે. વરિયાળીના ભાવ પ્રતિ 20 કિલોના 1300 રૂપિયાથી માંડી અને 2511 રૂપિયા સુધીનો નોંધાયેલ છે. વાવેતરની વાત કરવામાં આવે તો ડીસા તાલુકામાં વરિયાળીનું વાવેતર નહીવત છે. બનાસકાંઠા જિલ્લાની અંદર વાવેતરનું જે પ્રમાણ છે તેમાં લાખણી તાલુકો અને પાલનપુર તાલુકો તેમાં મબલક પ્રમાણમાં વરિયાળી થાય છે. ડીસા તાલુકામાં વરિયાળીનું એકદમ નહીવત વાવેતર થાય છે. ડીસા માર્કેટયાર્ડમાં જે વરિયાળી આવે છે તે એની લોકલ બ્રાન્ડ હોય છે, જ્યારે પાલનપુર માર્કેટમાં જે વરિયાળી આવે છે એ આબુ રોડ ક્લિનિંગ વિણાટો હોય છે અને કેટલાક લખનૌ બ્રાન્ડની પણ વરિયાળીનું વાવેતર કરતા હોય છે. એટલે જેના ભાવ લગભગ આજે ખેડૂત માલના જે ભાવ હોય છે તેનાથી વિણાટ માલ અને ક્લિનિંગ માલના ભાવ લગભગ બે ગણાનો તફાવત હોય છે. એટલે ખેડૂતો જે વરિયાળી વાવે એ બ્રાન્ડેડ વાવે અને એનું એકદમ વિણાટ કરે, ક્લિનિંગ કરીને લાવે તો એમને ચોખ્ખા માલ હશે તો એના ભાવ પૂરતા પ્રમાણમાં રહે છે. ડીસા માર્કેટ યાર્ડની અંદર આવકની વાત કરવામાં આવે તો 2/4/2024થી 8/5/24 સુધીમાં કુલ 2160 બોરીની આવક નોંધાયેલ છે અને ભાવ નીચા 1300 રૂપિયાથી માંડીને 2511 રૂપિયા સુધીના નોંધાયેલ છે. પણ અહીં જે માર્કેટ યાર્ડમાં માલ આવે છે એ ખેડૂત ભરનો માલ આવે છે અને એ ક્લિનિંગ થયા બાદ, વિણાટ થયા બાદ, ગ્રેડિંગ થયા બાદ, સોટેક્સ થયા બાદ એનું પેકિંગ થતું હોય છે, જેથી એના ભાવ જે ખેડૂત માલ અને બ્રાન્ડ થયા પછીનો માલ એના ભાવની અંદર લગભગ બે ગણો તફાવત થતો જોવા મળે છે. પાલનપુરના માર્કેટ યાર્ડમાં જે વરિયાળી આવે છે તેના ભાવ ગઈકાલે અમારી જાણ મુજબ 800 રૂપિયા નીચેથી માંડીને 4540 રૂપિયા સુધી નોંધાયેલ હતા. ડીસા માર્કેટ યાર્ડમાં ફક્ત એક જ બોરીની આવક હતી અને 1301 રૂપિયા ભાવ નોંધાયેલ હતા. આ ભાવના ફરકની વાત કરવામાં આવે તો ત્યાં જે માલ આવ્યો છે એ પ્રોસેસિંગ વેરાયટીનો માલ છે, જે આબુ રોડ ક્લિનિંગ વિણાટ થયેલો માલ આવે છે અહીંથી, અને અમારે ત્યાં જે માલ આવે છે એ ખેડૂત માલ છે. ખેડૂત માલ ખરીદ્યા પછી વેપારી એનું પ્રોસેસિંગ કરે, ગ્રેડિંગ કરે, સોટેજ કરે અને એ બાદ જે પેકિંગ કરીને માલ વેચાણ માટે મૂકવામાં આવતો છે, જેથી એનો ભાવ લગભગ દોઢાથી બે ગણો વધુ થતો હોય છે. કારણ કે જે ખેડૂત માલ છે એમાંથી 25% માલ વેસ્ટ નીકળતો હોય છે, 10% માલ ઝીણો નીકળતો હોય છે, 5% એના અંદર કચરો નીકળતો હોય છે. આ બધાની ગણતરી કરવામાં આવે અને એના ભાવની એવરેજ કાઢવામાં આવે, જે સરખામણીએ ખેડૂત માલના ભાવ યોગ્ય જણાઈ રહ્યા છે.